એ આ તો પ્રેમના પ્રાગ વડ હે, પ્રેમના પ્રાગ વડ હે, આન કંઈક પ્રીતાળુ પોઢી ગયા. એ ઓલ્યા રાકા રોતા રહી ગયા. એ જોને બૂંદે, એ જોને બૂંદે મોને ગુજરા. મને બે ચાર ફરમાઈશ આવી છે, યાદી આવી છે, થોડો વિષય ભંગ થાય છે, પણ કાંઈ વાંધો નહીં. ઘર આંગણે તો વિષય ભંગ થાય કે જે ભંગ થાય, કાંઈ વાંધો નહીં. સૌરાષ્ટ્રની ધરતી, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડની ધરતી સંત સુરા અને સતીની જેમ ધરતી છે, આવી જોગીઓની જેમ ધરતી છે, એમ એવા ગરવા પ્રેમીઓની આ ભૂમિકા છે સાહેબ. હા, ગુજરાતની ધરતીમાં, કચ્છ, કાઠિયાવાડ, સોરઠની ધરતીમાં જેવી પ્રેમની કથાઓ મળે છે મામા, એવી દુનિયાના ઇતિહાસ અમે તો ફરી છીએ, ત્યાં તપાસ પણ કરી, પણ ક્યાંય આવો ઇતિહાસ પ્રેમ જેવો જોવા નથી મળતો. હા, એક ઢોલ માથે સાત વિશ્વ આયરાણી પોતાના પ્રાણ ત્યાગી દી, આવી ઘટના ગોતી તો જુઓ દુનિયામાં સાહેબ. કચ્છની વાત કરી, વાગડની વાત કરી, વાગડમાં ના દેજો રે સહી, વાગડની રે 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 વઢિયારી સાસુ, એ વાગ્યા વ્રજવાની માઢોલ રે. હા, આ હેલારો બની એની મૂળ આઈડિયા ઈ છે. હેલારો ફિલ્મ આવી હમણાં ગુજરાતી, એનો મૂળ આઈડિયા પણ સૌરાષ્ટ્રની ધરતી, જગત આખું તો જીવતા પ્રેમ કરે સાહેબ, જીવતા જીવ હોય ત્યાં સુધી, બાકી તો પરસેવો પાડે રૂડા ખાતર પૂરે, શુકામ મોંઘા દીએ છે મોલ ખેત, પાટે બેસારી જેના પૂજન થાતા જ્યાં સુધી દેવી સચેત, પણ દેહ રે વિનાનો એનો આત્મા જો આવે તો તગડી મૂકે કહીને પ્રેત. આ જગતમાં હેતુ રે વિનાના ના હોય હેત. પણ જો સૌરાષ્ટ્રમાં તમને ઘટના પડી છે, પણ પદ્મા તારો પ્રીતા હરે રે જોને હિરણની હદ માર્યો, એને કે જો, એને કે જો જાજા જુહાર, એમ મરતા બોલો વીર માંગડો, મરતા બોલો વીર માંગડો, મરતા બોલો વીર માંગડો. ઝાડની નીચે પદ્મા રાણી, પદ્માવતી અને માંગડો બેઠા છે, ચોપાટ જામી છે બરાબર. એવી ચોપાટ રે એક પછી એક દાવ, એક પછી એક દાવ, અને થાતા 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 બુંગીયો ઢોલ વાગ્યો, રેડી બાંગ ધ્રિજાંગ રેડી બાંગ ધ્રિજાંગ રેડી બાંગ ધ્રિજાંગ. ગામમાં ખબર પડે છે કે ગાયુંને દુશ્મન વારી જાય અને હાક જ્યાં સાંભળે પછી કેમ બેઠો રહે ક્ષત્રિય બેટો. અને નીકળ્યો માંગડો પદ્માને કે પદ્મા, આ ચોપાટ ઊભી નો કરતી, હમણાં બે ઘડીમાં દુશ્મનોને મારી માં ગૌત્રીને બચાવીને આઘડી આવું છું. યુદ્ધ થયું, મારો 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 થયું અને બધાય દુશ્મનોને મારીને છેલ્લા એક કાફરની બરછી લાગી જતા માંગડો ધરતી માથે ઢળી પડ્યો છે. જીવને જમને વાદ હાલે છે. આંખમાં આંસુની ધાર થઈ એટલે બાજુના એક યુવાને પૂછ્યું, એ પણ મરણ તોલ હાલતમાં સૂતો તો, કે માંગડા, હે માંગડા, મોતનો ડર લાગે છે? ના. તો આંસ આંખમાં આંસુ છે એનું કારણ શું? આ ક્ષત્રિયની શોભા નથી આંખમાં આંસુ. ઈ મરતી વેળાએ એ પણ કે મને રોવું એ વાતનું આવે છે કે મારી પદ્મા મારી વાટ જોઈને બેઠી છે. હા, પદ્મા તારો પ્રીતમ જોને હિરણની હદમાં રહ્યો, એને કહેજો જાજા જુહાર, એમ મરતા બોલ્યો માંગડો. હું ઈ હાલત હતી. ઘોડા નીકળ્યા બાગડતા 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 ધમા ધમા એડી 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 એડી. આ પાઘડીઓ અમને પહેરાવીને દરેક પ્રાંતની પાઘડીઓ વખણાતી. માણસને કહેવું ન પડતું કે કઈ જ્ઞાતિનું છે, એની પાઘડી માથે ખબર પડી જતી હતી. ઘોડા નીકળ્યા બાગડતા ધમા ધમા ધમા, પદ્મા હાથના નીજવા કરી કરીને જોવે, પણ પાઘડિયું પચાસ, અરે રે માયા ટાળીએ કઈ નહીં, પણ ઈ ઘોડો ઈ ઘોડો અને ઈ અસવાર હું તો મીટેનું ભાડું મારો માંગડો, મીટેનું ભાડું મારો માંગડો. માંગડા વાળાનો જીવ ગતિ કરતો કરતો નથી, ઈ ઝાડે ઉપર ભૂત થઈને રહેશે. વર્ષો જાતા એવી ઘટના બની કે પદ્માવતીને પરણવા માટે જે વણિક યુવાનની જાન એ ગામમાં જાય અને કર્મની કઠણાઈ એવી કે જાનના વળાવિયા તરીકે વીર માંગડાવાળાનો કાકો સગો અળસીવાળો ભેગો. સાંજ પડી, ઉતારા કર્યા, વાળું પાણી કરીને સૂઈ ગયા. આ અળસીવાળો કાકો જાગે છે. રાત થઈ, રાતનો પહેલો પ્રહર થયો અને વડલો ધૂણ્યો ભાઈ. હા, વાવમાં પાણી ભરવા જાય અને પાણીમાં આમ ખોબો ભરતા ખોબામાં બે ટીપા પડ્યા લોહીના. ઉપર જોયું, કોણ છે? કે કાકા, હે કાકા, મને નો ઓળખ્યો, હું તારો માંગડો. હા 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 હા. પણ આ તો સૌ રૂવે સંસાર, અરે રે જન પાપણીએ પાણી જરે, પણ યા તો ભૂતડા આ તો ભૂતડા રૂવે ભેકાર, જન લોચન એ લોઈ જરે, જન લોચન એ લોઈ જરે. માંગડો આવે કાકાને કે કાકા, જ્યાં સુધી પદ્માવતી હારે ફેરા નહીં ફરું ત્યાં સુધી મારા જીવને ગતિ નહીં થાય. તો કે બેટા, હું દગો પણ કેમ કરી શકું, હું જાનનો વળાવ્યો છું. કે કાકા, હું તને વચન આપું છું કે ચાર ફેરા મારા ફેરવી દે પદ્માવતી હારે, પછી પાછો આવીને આ વડલા ઉપર ચડી જાય છે. દીધેલ વચન પ્રમાણે માંગડાના ફેરા ફેરવ્યા પદ્માવતી સાથે અને પાછો આવીને ઈ વડલા ઉપર ઈ જગ્યાએ આવીને ઉતરી ગયો હતો. એ યુગના હું તમે માણસો છીએ ત્યારે ભૂત ભરોસો તોડતા નહીં, અત્યારે માણસના ભરોસા નથી સાહેબ. એ ધરતીમાં હું તમે જ્યારે બેઠા છીએ ત્યારે.